તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ, તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વિડીયો તમે જોયા હશે સાહેબ. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ છે. એમને જામીન મળ્યા નથી, એમના જામીન રદ થઈ ગયા ભાઈ. હવે વાત કરવામાં આવે તો એમના વકીલ સાહેબ હાઈકોર્ટ જવાના છે ભાઈ. જી બિલકુલ. હવે હાઈકોર્ટ જઈ હાઈકોર્ટના દરવાજા ખખડાવશે ભાઈ, ત્યારે જો મહત્વનું રહેશે કે શું ખરેખર હવે જામીન મળશે કે નહીં. જો હાઈકોર્ટમાં પણ જામીન ન મળે તો પછી મિત્રો એમને જેલવાસ ભોગવવો જ પડશે, એમાં કંઈ બીજો રસ્તો છે જ નહીં ભાઈ, થોડાક દિવસ માટે. પણ અત્યારે વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો હાઈકોર્ટમાં જવું પડશે? ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર બધી વાતચીત કરીએ, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાભાઈ, તમને બધાને ખબર છે કે અત્યારે જેલમાં છે ભાઈ. વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર અત્યારે ચૈતરભાઈ વસાવા છે ભાઈ. એમના ઉપર પહેલાં પણ ગુના કરેલા છે, તેથી તે જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને ગુનો કર્યો, જેના કારણે એમને હવે જેલવાસ ભોગવવો પડે છે. જો કે એમના વકીલ સાહેબે મિત્રો કોર્ટમાં જઈને અરજી પણ કરી હતી, છતાં એમના જે જામીન છે રદ થઈ ગયા મિત્રો, કેમ કે અગાઉ પણ જામીન ઉપર છૂટેલા હતા, ફરી એકવાર ગુનો કર્યો એટલે જામીન રદ થઈ ગયા ભાઈ. પણ હવે એમના વકીલ સાહેબ એ મિત્રો હાઈકોર્ટમાં જશે, હાઈકોર્ટમાં જઈ ફરી હાઈકોર્ટના દરવાજા ખખડાવશે, ત્યારે જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી. જો જામીન મળી જાય તો મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર આવી જશે. જો હાઈકોર્ટમાં પણ ન મળે તો થોડાક મહિના અથવા દિવસો માટે ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે. તમને શું લાગે મારા ભાઈઓ, જામીન મળશે કે નહીં મળે? કોમેન્ટ કરીને યાર જરૂર બતાવજો. બાકી આગળના જે કંઈ પણ સમાચાર મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ, એમાં તો કંઈ શંકા છે નહીં ભાઈ. તો બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.